સમાચાર વિગતવાર. આસુરી શક્તિ ઉપર ઈશ્વરીય શક્તિના વિજયના દિવસે એટલે કે હોળી ફાગણ સુદ પૂનમના દિવસે હોલિકા દહન કરવામાં આવે છે. ત્યારે હોલિકા દહનની પરંપરા અન્વયે ગઈકાલે શહેરમાં અને તમામ ગ્રામ્ય વિસ્તારોમાં શુભ મુહૂર્તમાં હોલિકા દહન કરવામાં આવ્યું હતું. ત્યારે ગોંડલ રોડ ઉપર આવેલા સુપ્રસિદ્ધ મંદિર મનોકામના સિદ્ધ કોલવા હનુમાન મંદિર ખાતે ભવ્ય હોલિકા દહનનો કાર્યક્રમ યોજાયો હતો. હોલિકા દહનને અધર્મ પર ધર્મના વિજયનું પ્રતીક માનવામાં આવે છે. આ સિવાય પણ હોળીનું જ્યોતિષની દ્રષ્ટિએ ઘણું મહત્વ છે. આ દિવસે લોકો મન મૂકીને દાન પુણ્ય કરે છે. હિન્દુ ધર્મમાં હોળી અને ધૂળેટીના તહેવારનું વિશેષ મહત્વ છે. રાજકોટમાં સુપ્રસિદ્ધ મંદિર મનોકામના સિદ્ધ કોલવા હનુમાન મંદિર ખાતે છેલ્લા પચાસથી સાઠ વર્ષથી હોલી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ જણાવ્યું હતું કે કોલવા હનુમાન મંદિરના સભ્યો દ્વારા છેલ્લા પચાસ વર્ષથી ભજન સાથે ભોજન પણ પીરસવામાં આવે છે.
કોલવા હનુમાનજીની જગ્યાના મારા આજના આગમન સમયે મને જે માહિતી મળી, હું હોલી ઉત્સવ ઉપર તો પછી બોલું, પણ અહીંયા નિયમિત રૂપે ભોજન અને ભજનની સેવા નિયમિત રીતે પચાસથી સાઠ વર્ષથી ચાલી રહી છે. એવી તપોધની જગ્યાની અંદર પાવન હોલિકા દહનના કાર્યક્રમમાં મને આવવાનો અવસર મળ્યો. અહીંના અમારા ધારાસભ્યશ્રી, અહીંના અમારા કોર્પોરેટરશ્રીઓ, અહીંની અમારી પાર્ટીની ટીમ અને અહીં વિસ્તારના આગેવાનોએ આ કાર્યક્રમની અંદર ઉત્સાહભેર ભાગ લીધો છે. આબાલ વૃદ્ધ બાળકો સહિત ઉત્સવના વાતાવરણમાં આ કાર્યક્રમ અહીંયા ઉજવાઈ રહ્યો છે. હોળી દહનની સૌ નાગરિક ભાઈ બહેનોને હૃદયપૂર્વકની શુભકામનાઓ.
મનોકામના સિદ્ધ કોલવા હનુમાન મંદિર ખાતે ભવ્ય હોલિકા દહનનો કાર્યક્રમ યોજાયો હતો. શ્રી કોલવા હનુમાન મંદિરના સંચાલકો તેમજ ભાવિકો દ્વારા પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ હોલિકા દહનનું આયોજન કરાયું હતું અને રાજકોટના ઢેબરભાઈ રોડ ઉપર આવેલા મનોકામના સિદ્ધ કોલવા હનુમાન મંદિરના પટાંગણમાં હોલિકા દહન કાર્યક્રમના આયોજકો અને ભાવિક ગણો દ્વારા હોલિકા દહન કાર્યક્રમ યોજાયો હતો. સ્થાનિકોના જણાવ્યા મુજબ હોલિકા દહનના દિવસે વિશેષ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું. હોલિકા દહન પાછળનો મુખ્ય હેતુ અસત્યનો નાશ કરવાનો છે.
આ અહીંયા લગભગ છેલ્લા સાઠ સિત્તેર વર્ષ થયા હોલિકા દહન કરીએ છીએ અને ભવ્ય આયોજન ભોજન સાથે છેલ્લા સાઠ વર્ષ થયા થાય છે અને આજુબાજુના દરેક લતાવાસીઓ તથા ગામમાંથી પણ માણસો અહીંયા દર્શન કરવા આવે છે. અમારે ત્યાં આ અહીંયા માણસોને ખૂબ જ ઉત્સાહ હોય છે, કારણ કે આખા રાજકોટમાં લગભગ જોવા જઈએ તો હોળીનું આયોજન બહુ સુંદર કરે છે મંદિરવાળા, કોલવા દાદાવાળા, એટલે ખૂબ જ માણસોનો ઉત્સાહ હોય છે. જો આજે પહેલાં તો આ બધું શણગાર્યું, પછી હોલિકા દહનનો કાર્યક્રમ કર્યો, પછી પ્રસાદનું આયોજન છે, અને રૂપાલા સાહેબ પધાર્યા હતા, એનું પણ ખૂબ ખૂબ અભિવાદન કર્યું અને એનું ખૂબ સ્વાગત કર્યું સારી રીતે.
શહેર તથા ગ્રામ્યના અનેક વિસ્તારમાં પરંપરાગત હોળી દહનનું કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું. મનોકામના સિદ્ધ કોલવા હનુમાન મંદિર ખાતે હોલિકા દહન કાર્યક્રમમાં સાંસદ રામભાઈ મોકરિયા, ધારાસભ્ય રમેશ ટીલાળા, શહેર ભાજપ મહામંત્રી વિરેન્દ્રસિંહ ઝાલા, કોર્પોરેટરો સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને હોલિકા દહનમાં મોટી સંખ્યામાં લોકોએ એકત્ર થઈ દર્શન કર્યા હતા અને પોતાની તેમજ પરિવારની મનોકામના પૂર્ણ થાય તે માટે પ્રાર્થના કરી હતી. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે સંવાદદાતા વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.